નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો સામાન્ય વિજ્ઞાનમાં આપણે લાસ્ટ લેક્ચરમાં પ્લુટોની માહિતી સુધી જોયું હતું. ત્યાંથી ફરીથી ટુ બી કન્ટિન્યુ કરીએ કે પ્લુટો ગ્રહની માહિતીમાં કે પ્લુટો ગ્રહ એ બે હજાર છ થી એ સૂર્યમંડળના ગ્રહ તરીકે માનવામાં આવતો નથી. કઈ સંસ્થાએ એને માનવાનું બંધ કર્યું, એટલે કે કઈ સંસ્થા દ્વારા એને પ્લુટોને હવે સૂર્યમંડળ ગ્રહ મનાતો નથી, એ સંસ્થા કઈ? તો કે સંસ્થા છે આઈએયુ. હવે પ્લુટોને કયા ગ્રહ તરીકે માનવામાં આવે છે? તે થશે વામન ગ્રહ, ઇંગ્લિશમાં ડ્વાર્ફ પ્લાનેટ. અને પ્લુટોની કક્ષા કેવી છે? અતિ લંબવૃત્તીય કક્ષા ધરાવે છે. આથી કરીને પ્લુટોને સૂર્યમંડળના ગ્રહ તરીકે ગણવામાં આવતો નથી. પ્લુટોના ઉપગ્રહની વાત કરીએ તો પ્લુટો ગ્રહ એ તેની આસપાસ હાલના સંશોધન મુજબ આશરે પાંચ ઉપગ્રહો ધરાવે છે. હાલમાં પાંચ ઉપગ્રહો ધરાવે છે, જેમાં ઘણી વખત એના એક સુંદર ચંદ્રની પણ વાત કરવામાં આવે છે અને એનું પ્લા એ સેટેલાઇટ એટલે એનું નામ છે શેરોન. આની પણ વાત ઘણી જગ્યાએ રેફરન્સ બુકમાં કરેલી છે કે જે પ્લુટોનો ચંદ્ર એટલે પ્લુટોનો કુદરતી ઉપગ્રહ તરીકે ગણવામાં આવે છે. તેની આસપાસ એક કક્ષામાં એ પરિક્રમણ કરી રહ્યો છે. ઉપરાંત એવું કહી શકાય કે પ્લુટો ખૂબ દૂર છે. આથી એવું કહી શકાય કે સૌથી ઠંડો છે, કારણ કે ત્યાં સૂર્યપ્રકાશ પહોંચી શકતો નથી, ખૂબ દૂર છે અને ત્યાં સૂર્યપ્રકાશ પહોંચી શકતો નથી. આથી તેને અંધારિયા ગ્રહ તરીકે પણ ગણવામાં આવે છે. સૌથી દૂરનો ગ્રહ છે, સૌથી અંધારિયો છે, સૌથી ઠંડો છે, અતિ લંબવૃત્તીય કક્ષા ધરાવે છે અને ખૂબ નાનો છે. આ તેનું નામ આપ્યું છે વામન ગ્રહ. તો એવું કહી શકાય કે સૂર્યમંડળમાં સૂર્ય, તેના આઠ ગ્રહો અને પ્લુટો, આ જે હવે ગ્રહ નથી પરંતુ એમાંથી પ્રશ્ન આવી શકે એની માહિતી એટલે આપણે લેવામાં આવી છે. ત્યાર પછી હવે આગળના આપણે આ ગ્રહોને એ દરેક રીતે જે આપણે વાત સમજ્યા કે જેમાં અમુક ગ્રહ છે ઉપગ્રહ ધરાવતા નથી, અમુક ગ્રહ ઉપગ્રહ ધરાવે છે, અમુકનું કદ ખૂબ વિશાળ છે, અમુક કદમાં ખૂબ નાના પણ છે, અમુકમાં વાયુઓ વધારે આવેલા છે અને આ ઘણી બધી અલગ વિશેષતાઓને આધારે એ કહી શકાય કે વૈજ્ઞાનિકોએ એને બે અલગ અલગ કેટેગરીમાં વિભાજિત કરેલા છે. અને આ જે બે પ્રકાર છે તેની પણ માહિતી હવે આપણે લેવા જઈ રહ્યા છીએ. તો નેક્સ્ટ આપણે સમજીએ છીએ કે સૂર્યમંડળના દરેક ગ્રહોને બે પ્રકારે વિભાજિત કરી શકાય, જેમાં સૌથી પહેલો પ્રકાર જેને નામ આપવામાં આવ્યું છે ટેરેસ્ટ્રીયલ ગ્રહ. હા, ટેરેસ્ટ્રીયલ ગ્રહ. અને ટેરેસ્ટ્રીયલ ગ્રહની વાત સમજીએ તો કોઈ રચનાને આધારે આપણે આ ગ્રહોને સમજવા પ્રયત્ન કરીએ કે આ દરેક ગ્રહોનું બંધારણ એ આપણી પૃથ્વી જેવું હોય છે.
આ દરેક ગ્રહોનું બંધારણ આપણી પૃથ્વી જેવું હોય છે. એટલે કહી શકાય કે જે ગ્રહોનું બંધારણ પૃથ્વી ગ્રહ જેવું છે એવા દરેક ગ્રહોને ટેરેસ્ટ્રીયલ ગ્રહ તરીકે ઓળખવામાં આવે છે અને આને ગુજરાતીમાં પાર્થિવ ગ્રહો પણ કહેવામાં આવે છે. શું કહેવાય છે? પાર્થિવ ગ્રહો. પાર્થિવ ગ્રહો એટલે ટેરેસ્ટ્રીયલ ગ્રહો. અને આની અંદર વાત સમજીએ તો સૂર્યમંડળના પ્રથમ ચાર ગ્રહો, સૂર્યમંડળના પ્રથમ ચાર ગ્રહો એ ટેરેસ્ટ્રીયલ ગ્રહ છે. પેપરમાં પ્રશ્ન શું પૂછાય? નીચે પૈકી કયો ગ્રહ ટેરેસ્ટ્રીયલ ગ્રહ નથી? એટલે કયો નથી એટલે ચાર ઓપ્શનમાંથી ત્રણ આમાંના હશે અને એક જે નહીં હોય એ આપણો જવાબ હશે. નેગેટિવ પોઝિટિવ ક્વેશ્ચન હાલમાં ટ્રેન્ડ છે, અથવા નીચે પૈકી કયું વિધાન સાચું છે, કયું વિધાન સાચું નથી, આવો પ્રશ્નો પૂછાય છે. તમે સૌ જાણતા હશો, તેમાંથી આ વાત આવી શકે. પ્રથમ ચાર ગ્રહો એટલે કયા કયા આવશે? તો કે બુધ, શુક્ર, પૃથ્વી અને મંગળ. આ સૂર્યમંડળના પ્રથમ ચાર ગ્રહો એ ટેરેસ્ટ્રીયલ ગ્રહ તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી આપણે બીજા પ્રકારની વાત કરીએ અને જેને ઓળખવામાં આવે છે જોવિયન ગ્રહ. જોવિયન ગ્રહની વાત કરીએ તો જે ગ્રહોનું બંધારણ ગુરુ ગ્રહ જેવું છે, જે ગ્રહોનું બંધારણ ગુરુ ગ્રહ જેવું છે એવા ગ્રહોને જોવિયન ગ્રહ તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા પણ તમે સમજી ગયા હશો ગ્રહોની સંખ્યા કેટલી છે? તો કે ચાર છે. ફરીથી આપણે એક વાત અટકીએ, પ્રથમ ચાર ગ્રહો ટેરેસ્ટ્રીયલ ગ્રહ, ત્યાર પછીના ચાર ગ્રહો જોવિયન ગ્રહ. અને આપણે આગળ જોયા બુધ, શુક્ર, પૃથ્વી અને મંગળ. મંગળ પછી કોણ આવે? તો કે ગુરુ. તો ગુરુથી ચાર ગ્રહોની વાત કરીએ એ થશે જોવિયન ગ્રહ. એટલે કયા કયા થશે? તો કે ગુરુ, શનિ, યુરેનસ અને નેપચ્યુન. સૂર્યમંડળના આ ચાર ગ્રહો એ જોવિયન ગ્રહ તરીકે ઓળખાય છે. અને મહત્વની વિશેષતા છેલ્લા બે પોઈન્ટ ખાસ ધ્યાન દેજો, જેના આધારે જોવિયન ગ્રહની આપણને ખ્યાલ આવે કે આ દરેક ગ્રહો તેની આસપાસ વલય ધરાવે છે. ત્યાંથી કહી શકાય, મેં જે તમને આગળ કહ્યું કે ગુરુ, શનિ, યુરેનસ અને નેપચ્યુન એની આસપાસ આછા કે ઘટ વલય ધરાવે છે, એ જોવિયન ગ્રહની ખાસિયત છે. ઉપરાંત બીજી વિશેષતા જેની પણ વાત આપણે એક ટેબલ દ્વારા સરખામણીથી કરી કે જેથી તમને યાદ રહી શકે કે આ દરેક ગ્રહો તેની આસપાસ વધુ સંખ્યામાં ઉપગ્રહ ધરાવે છે, વધુ સંખ્યામાં ઉપગ્રહ ધરાવે છે. આપણે યાદ કરીએ ટેરેસ્ટ્રીયલ ગ્રહ જે આગળનો મુદ્દો હતો તેની આસપાસ વલય ધરાવતા નથી. બીજું, આની સાથે સરખામણી કરીએ તેની આસપાસ ઉપગ્રહની સંખ્યા ઓછી ધરાવે છે. યાદ કરીએ બુધ અને શુક્ર પ્રથમ બે ગ્રહો એકેય ઉપગ્રહ ધરાવતા નથી. પૃથ્વી એકમાત્ર ઉપગ્રહ ચંદ્ર ધરાવે અને મંગળ માત્ર બે ઉપગ્રહ ધરાવે જેનું નામ છે ફોબોસ અને ડીમોસ. જ્યારે ગુરુ, શનિ, યુરેનસ અને નેપચ્યુન આ સૌથી વધારે સંખ્યામાં ઉપગ્રહ ધરાવે છે. આ જોવિયન ગ્રહની ખાસિયત છે જે તમે સમજી ગયા હશો. આગળ વાત સમજીએ.
કે આપણે નેક્સ્ટ જે વાત કરતા હતા કે ભાઈ ગ્રહોને ક્યારેક જોઈ શકાય છે, ક્યારેક નથી જોઈ શકાતા, એનો સમય શું, દિશા કઈ, અને એના પરથી પણ પેપરમાં પ્રશ્નો પૂછાયા છે અને હજી પણ પૂછાઈ શકે છે કે કયા ગ્રહોને નરી આંખે જોઈ શકાય, કયા ગ્રહોને નરી આંખે ન જોઈ શકાય. તો આપણો નેક્સ્ટ મુદ્દો છે કે કયા ગ્રહોને નરી આંખે જોઈ શકાય. તો આપણે સમજીએ, સૌથી પહેલા બુધ જે નરી આંખે જોઈ શકાય, ત્યાર પછી શુક્ર, ત્યાર પછી કયો આવે? હા, પૃથ્વી, જેને તો રોજ જોઈએ છે હું ને તમે. ત્યાર પછી કયો આવશે? મંગળ, ત્યાર પછી ગુરુ અને ત્યાર પછી શનિ. એનો મતલબ કે સૂર્યમંડળના પ્રથમ છ ગ્રહોમાં પૃથ્વીને બાદ કરતા શનિ સુધીના દરેક ગ્રહને નરી આંખે જોઈ શકાય છે. It means કે દૂરબીન એટલે કે બાયનોક્યુલર કે ટેલિસ્કોપની મદદ વગર જો મને કે તમને એની દિશા અને સમય ખબર હોય અને તમે ઓળખી શકતા હોય કે આ ગ્રહ એટલે મંગળ છે કે શુક્ર છે કે ગુરુ છે કે શનિ છે કે બુધ છે, તો એને નરી આંખેથી ઓળખી શકાય ને જોઈ શકાય છે. અધરવાઇઝ આ દરેકને એ ચોવીસ કલાક ત્રણસો પાસઠ દિવસ ન જોઈ શકાય. દિવસે તો સ્વાભાવિક રીતે ન જ જોઈ શકાય, પરંતુ સાંજના સમયે પણ રેગ્યુલરલી જોઈ શકાતા નથી. તમે મીડિયાના માધ્યમથી, સોશિયલ મીડિયા અથવા પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી એવું ક્યાંક વાંચ્યું હશે, જોયું હશે કે ક્યારેક આ છ ગ્રહોની પરેડ થવાની છે એવો શબ્દ આવે. થોડા સમય પહેલા પણ આવી વાતો એ સોશિયલ મીડિયા અને ન્યૂઝમાં આવેલી હતી અને ત્યાં અમુક અંશે સાચી હતી, પણ બધાને એક સાથે જોઈ શકવા ખૂબ મુશ્કેલ છે. બરોબર? ઘણી વખત ક્યારેય બે ગ્રહોના કંજક્શન થાય છે. કંજક્શન એટલે નજીક આવે છે, પાછા દૂર જાય છે. ગુરુ અને શનિ ગ્રહ થોડા વર્ષો પહેલા આઠસો વર્ષ પછી એનું કંજક્શન થયું હતું. આઠસો વર્ષ પછી નજીક આવ્યા હતા કે જ્યારે તમે આકાશમાં નરી આંખે જોવો પશ્ચિમ દિશામાં તો તમને એવું લાગે કે એક જ મોટો સ્ટાર છે, પરંતુ ટેલિસ્કોપના માધ્યમથી જોવો તો ખ્યાલ આવે કે બે નજીક નજીક એ બે ગ્રહો રહેલા છે, જેમાં એક ગુરુ હતો અને એક શનિ હતો, જે આઠસો વર્ષ પછી બનેલી આ ઘટના હતી ને જોવી એક લાવો હતો. અમે ઘણા બધા વિદ્યાર્થીઓને ટેલિસ્કોપના માધ્યમથી આ લાવો અપાવ્યો છે, એના માટે ખાસ આયોજન કરેલું હતું અને ધીમે ધીમે ગ્રહો એકબીજાથી દૂર. પણ હું તમને એટલે આકૃતિ દ્વારા સમજાવવા માંગુ છું કે આ એક રસપૂર્વકનું વિજ્ઞાન છે, પરીક્ષાલક્ષી તો છે, પણ જીવનની અંદર આ જોવું એક લાવો છે, કારણ કે બ્રહ્માંડ એક વિશેષતાઓથી ભરેલો એક વિષય છે. તો આ પાંચ ગ્રહોને સરળતાથી જોઈ શકાય છે, બરોબર, પરંતુ દિશા અને સમય ખબર હોય તો. નેક્સ્ટ આપણે વાત સમજીએ. મેં કહ્યું કે આપણે બ્રહ્માંડના ઘણા બધા સભ્યો છે, જેના સભ્યોની વાત આપણે આગળ કરેલી હતી કે આટલા આટલા સભ્યોની માહિતી આપણે મેળવવાના છીએ. કેવી માહિતી? તલસ્પર્શી માહિતી મેળવવાના છીએ. અને હવે આપણે આગળ વધીએ તો ત્યાર પછીનો જે સભ્ય છે એ છે ઉપગ્રહ. તો ઉપગ્રહ તો હું ક્યારનો બોલું છું, ગુરુના ઉપગ્રહ, પૃથ્વીના ઉપગ્રહ, મંગળના ઉપગ્રહ. પણ ઉપગ્રહને કેવું કેમ ઓળખવો કેમ કે આ જ ઉપગ્રહ છે? તેની વ્યાખ્યા આપણે સમજી શકીએ કે કોઈ પણ પદાર્થની આસપાસ અથવા ગ્રહની આસપાસ નિશ્ચિત કક્ષામાં ગતિ કરતો એટલે કે પરિક્રમણ કરતો પદાર્થ એટલે એ છે ઉપગ્રહ. પૃથ્વીમાં અલગ અલગ અવકાશી સંશોધન સંસ્થા આપણા અલગ અલગ ટેલિકોમ્યુનિકેશન કે વિકાસ માટે ઉપગ્રહ છોડે છે, જે પણ પૃથ્વીની આસપાસ નિશ્ચિત કક્ષામાં જ ગતિ કરે છે, આથી એને પણ આપણે ઉપગ્રહ કહીએ છીએ. પરંતુ એ આર્ટિફિશિયલ સેટેલાઇટ છે, માનવ નિર્મિત ઉપગ્રહ છે. જ્યારે ચંદ્ર એ કુદરતી રીતે ફરે છે, આથી એને નેચરલ સેટેલાઇટ અથવા કુદરતી ઉપગ્રહ તરીકે ઓળખવામાં આવે છે. પરંતુ બંનેને આપણે સરળ શબ્દમાં ઉપગ્રહ જ કહીએ છીએ, પણ બંને એની વ્યાખ્યાને અનુસરે છે કે ગ્રહોની આસપાસ નિશ્ચિત કક્ષામાં ભ્રમણ કરતા એટલે કે પરિક્રમણ કરતા એ અવકાશીય પદાર્થને ઉપગ્રહ કહેવામાં આવે છે. નેક્સ્ટ વાત સમજીએ. હમણાં જ હું બોલ્યો હતો કે બુધ અને શુક્ર ગ્રહ સિવાયના દરેક ગ્રહો પોતાની આસપાસ ઉપગ્રહ ધરાવે છે. કયા ગ્રહો ઉપગ્રહ ધરાવતા નથી? જવાબ આવશે બુધ અને શુક્ર. ત્યાર પછી પૃથ્વી છે એકમાત્ર કુદરતી ઉપગ્રહ ચંદ્ર ધરાવે છે. આપણી પાસે કુદરતી ઉપગ્રહ એક જ છે ને એ છે ચંદ્ર. ત્યાર પછીની મહત્વની વાત જે પેપરમાં ઘણી વખત આવ્યું છે કે તમે સૌ જાણો છો, મેં આગળ પણ વાત કરી હતી કે હું આ પૃથ્વી ઉપર કે આ જમીન પર ઊભો છું, આ બોર્ડ ત્યાં ટીંગાળેલું છે અથવા પેન મારા હાથમાં છે, જેવું એને મૂકીશ તો તરત પડી જશે. દરેક વસ્તુ પૃથ્વી તરફ ગતિ કરે છે. શું કામ? ગુરુત્વાકર્ષણ બળ. દરેક પદાર્થ, અવકાશીય પદાર્થ ઓછું અથવા વધતા પ્રમાણમાં ગુરુત્વાકર્ષણ બળ ધરાવે છે. પરંતુ સરખામણી કરીએ પૃથ્વી અને ચંદ્રની, તમે જાણો છો આપણે સૂર્ય ભણ્યા ત્યારે સમજ્યા હતા કે સૂર્યના ગુરુત્વાકર્ષણને કારણે છેક પ્લુટોને એના પછી પણ એ દરેક અવકાશી પદાર્થ નિશ્ચિત કક્ષામાં ગતિ કરે છે, કારણ કે સૂર્ય ગુરુત્વાકર્ષણ બળ ધરાવે છે ને એ ખેંચી રાખે. પણ દરેક પદાર્થ પણ પોતે ગુરુત્વાકર્ષણ ધરાવે છે. તો પૃથ્વીની આસપાસ નિશ્ચિત કક્ષામાં ચંદ્ર ફરે છે, કારણ કે પૃથ્વીના ગુરુત્વાકર્ષણને કારણે ચંદ્ર જકડાયેલો છે અને ચંદ્રનું ગુરુત્વાકર્ષણ બળ પૃથ્વી કરતા ઓછું છે. પણ કેટલું ઓછું છે એ પેપરમાં પૂછાયું છે. પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળ કરતા ચંદ્રનું ગુરુત્વાકર્ષણ બળ એ છઠ્ઠા ભાગનું છે. કેટલું છે? છઠ્ઠા ભાગનું છે. અને એને મારે બીજી રીતે લખવું હોય તો કહી શકાય એકના છેદમાં છ જેટલું છે. કેટલું છે? એકના છેદમાં છ જેટલું છે. છેદમાં છ આવ્યો એટલે છઠ્ઠો ભાગ થઈ ગયો. અને શબ્દમાં લખવું હોય તો શું લખી શકાય? છઠ્ઠા ભાગનું છે. તો પૃથ્વી અને ચંદ્રના ગુરુત્વાકર્ષણની સરખામણી આ રીતે કરી શકાય છે. હવે હું તમને ચંદ્રની એક થ્રી સિક્સટી ડિગ્રીની ઇમેજ બતાવવા માંગુ છું. ઉપરાંત મેં તમને કહ્યું કે અહીંથી આપણે આપણા અલગ અલગ કોમ્યુનિકેશનના, ટેલિકોમ્યુનિકેશનના અલગ અલગ વિકાસ માટે ઉપગ્રહ દરેક સંસ્થા છોડે છે, એના પણ હું તમને બતાવવા માંગુ છું. અને ત્યાર પછી એવા એક ઉપગ્રહને પણ આપણે થ્રી સિક્સટી ડિગ્રી જોવા પ્રયત્ન કરશું.
તો નેક્સ્ટ આપણે આગળ વધીએ અને ફરીથી જોઈ શકાય છે moon, ચંદ્ર, હા ને? અને આપણે અલગ અલગ રીતે ચંદ્રને ઘણા બધા કવિઓ પણ પોતાની રચનામાં સ્થાન આપતા હોય છે, બરોબર? ઘણી વખત કોઈ તમે ડોક્યુમેન્ટરી જોતા હોય તો એમાં પણ ચંદ્રને ખૂબ સારા કેમેરાથી ઝૂમ કરીને બતાવવામાં આવે છે. પરંતુ આ ચંદ્રની ઇમેજને આપણે જોવા પ્રયત્ન કરશું, બરોબર? અને એને હું થ્રી સિક્સટી ડિગ્રીએ તમને બતાવીને ફરીથી એમાં અલગ અલગ એંગલથી આપણે એના ક્રેટર્સ અને એના ઉત્તર દક્ષિણ ધ્રુવ. અને હા, જીવન દરમિયાન એવું કહેવામાં આવે છે કે આપણે ચંદ્રની પાછળનો ભાગ જોઈ શકતા નથી. સાચે એવું છે કે નહીં વિચારજો. આપણે વાત સમજીએ છીએ કે જીવન દરમિયાન ચંદ્રનો પાછળનો ભાગ કોઈ જોઈ શકતું નથી, બરોબર? શું કામ નથી જોઈ શકતું એની વાત આપણે આવનારા લેક્ચરમાં કરશું, અત્યારે નહીં કહેતો, તમે વિચારી શકો એટલે, તમે તમારી રીતે માહિતી મેળવી શકો એટલે, બરોબર? પરંતુ હું અત્યારે તમને આ થ્રી સિક્સટી ડિગ્રીની ઇમેજથી ચંદ્રનો પાછળનો ભાગ પણ બતાવી રહ્યો છું, તો સુંદર રીતે જોવા પ્રયત્ન કરજો. સૌથી પહેલા આપણે જોઈએ આ ચંદ્રનો પાછળનો ભાગ છે ને, જબરદસ્ત. અને હજી આપણે ઝૂમ નથી કરતા હો ભાઈ, ઝૂમ કરીએ ને તો એના ઘણા બધા ક્રેટર્સ એટલે ખાડા પણ જોઈ શકાય છે. આ ચંદ્રમાં રહેલા ઘણા બધા આપણને દૂરથી, એટલે કે અહીંયા જોઈએ ત્યારે આપણને શું દેખાય? ધાબા દેખાય. અહીંયા જો આ ઘણી પ્રકારની આ રીતની ઇમેજ છે, એવું કહી શકાય મોટા મોટા મેદાન છે. વર્ષો પહેલા ત્યાં ઉલ્કા વરસાદ થયો હતો એટલે ત્યાં ખાડાઓ થઈ ગયા છે, જેને astronomy ની લેંગ્વેજમાં ક્રેટર તરીકે ઓળખવામાં આવે છે. ક્રેટર છે ને એટલા મોટા ખાડાઓ છે, ક્રેટર છે કે જ્યાં અહીંથી આપણને એક નાનો દેખાય પણ એ બહુ ઊંડી ખીણ હોઈ શકે છે, પર્વત હોઈ શકે છે. અલગ અલગ વસ્તુ આપણે અહીંથી જોઈ શકીએ છીએ. આ ચંદ્રનો પાછળનો ભાગ અત્યારે હું તમને બતાવીને ફરીથી આપણે આગળ આવી રહ્યા છીએ. ઉપરાંત ચંદ્રનો આ ઉત્તર ધ્રુવ બતાવવા પ્રયત્ન કરું છું, જ્યાં પણ ફરીથી ખાસ પ્રકારની રચના જોવા મળે છે, જે દરેક ગ્રહમાં હું તમને બતાવતો જાઉં છું. અને નેક્સ્ટ આપણે આગળ જોઈએ ચંદ્રનો દક્ષિણ ધ્રુવ. યસ, દક્ષિણ ધ્રુવ, જ્યાં શું થયું છે તો થોડા સમય પહેલા, થોડા મહિનાઓ પહેલા ભારત એકમાત્ર એવો દેશ છે, વિશ્વનો એકમાત્ર એવો દેશ છે કે જેણે ચંદ્રના દક્ષિણ ધ્રુવ પર સોફ્ટ લેન્ડિંગ કર્યું અને મિશન એટલે ચંદ્રયાન ત્રણ. અને સ્પોટ આ તરફ ક્યાંક છે, આ બાજુ, કે જ્યાં આપણે સોફ્ટ લેન્ડિંગ કરનારો પ્રથમ દેશ બન્યા છીએ. તો આ ચંદ્રનો દક્ષિણ ધ્રુવ પણ હું તમને આ ઇમેજથી બતાવી રહ્યો છું. અને ત્યાં ખૂબ અંધારું છે, અલગ વધારે ખાડાઓ એટલે ક્રેટર્સ આવેલા છે. આથી કોઈ દેશે ત્યાં ઉતરાણ કર્યું નથી, સોફ્ટ લેન્ડિંગ કર્યું નથી. ભારતે ત્યાં આ સોફ્ટ લેન્ડિંગ કરીને એક વિશ્વ રેકોર્ડ સાબિત કર્યો છે.
ત્યાંથી મેં તમને કહ્યું, હજી હું તમને એક ઉપગ્રહ બતાવવા પ્રયત્ન કરું છું. તો નેક્સ્ટ આ જે ઉપગ્રહ છે, બરોબર છે, જોઈ શકો છો કેટલું વિશાળ કદ છે. ફરીથી એ કોમ્યુનિકેશન સેટેલાઇટ છે. કોમ્યુનિકેશન સેટેલાઇટ એટલે કે આ સંદેશા વ્યવહાર ઉપગ્રહ છે અને એ ભારતનો નથી, આ પણ તમને કહી દઉં, પરંતુ એક સરસ ઇમેજ બતાવવા માટે મેં તમને અહીંયા આ ફોટોગ્રાફ લીધેલો છે, જ્યાં બંને તમે જોઈ શકો છો એ સોલાર પેનલ છે. પાછળનો ભાગ દેખાઈ રહ્યો છે, જેના દ્વારા આ દરેક ઉપગ્રહ પોતાનું કાર્ય કરે છે. નીચેના કંટ્રોલ રૂમમાંથી જે રીતે કમાન્ડ આપવામાં આવે છે એ રીતે એની દિશાઓ બદલે છે, એની કક્ષા બદલે છે, એ ફોટોગ્રાફ્સ લઈ શકે છે અને ફોટોગ્રાફ્સને નીચેના કંટ્રોલ રૂમ સુધી પહોંચાડી શકે છે, જેથી આપણે આપણું સંશોધનને આગળ વધારી શકીએ. બરોબર, અહીં અલગ અલગ પ્રકારના એમાં ઇક્વિપમેન્ટ્સ હોય છે જે મેં તમને કહ્યા અને અલગ અલગ રીતે એ કમાન્ડ આપવા મુજબ કાર્ય કરે છે. ત્યારબાદ જ્યાં પેનલ નહોતી દેખાતી, નેક્સ્ટ આપણે ઇમેજમાં ફરીથી જોવા પ્રયત્ન કરીએ અને હું આ ઇમેજને ફરીથી તમને થ્રી સિક્સટી ડિગ્રીએ બતાવવા પ્રયત્ન કરું છું કે આ ઉપગ્રહની ઉપર ડીશ લગાવેલી છે, એની સુંદર પેનલો તમે જોઈ શકો છો અને આ ઉપગ્રહમાં અલગ અલગ પાર્ટ્સ આવેલા હોય છે. કેટલા નાના નાના પાર્ટ્સ દ્વારા આ સમગ્ર ક્રિયાઓ અને આ સંશોધન હાથ ધરવામાં આવે છે. બરોબર છે, તમે ત્યાં બે એન્ટેના પણ જોઈ શકો છો, આ બે પાર્ટ્સ જોઈ શકો છો જેમાં કેમેરાઝ આવેલા હોય છે અને આના દ્વારા આ દરેક સંશોધન હાથ ધરવામાં આવે છે. આની પાછળ વૈજ્ઞાનિકોની ખૂબ મોટી ટીમ કાર્યરત હોય છે કે જેના દ્વારા આ આપણને એક સુંદર પરિણામ તરીકે બહાર આવે છે. નેક્સ્ટ આપણે ત્યાંથી આગળ વધીએ તો આ છે આપણી પાસે કોમ્યુનિકેશન સેટેલાઇટનો એક બીજો પ્રકાર, જેને નેવિગેશન ઉપગ્રહ કહેવામાં આવે છે. અને આ ઉપગ્રહના ઇમેજ જુઓ તો કુલ ઉપગ્રહની સંખ્યા કેટલી દેખાય છે તમને? યસ, કુલ ઉપગ્રહ કેટલા છે? કુલ સાત ઉપગ્રહ જોઈ શકાય છે. ફરીથી કહું તો આ એક, બે, આ ત્રણ, ચાર, આ તરફ પાંચ, છ અને સાત. આ સાત ઉપગ્રહની પ્રણાલી બની છે જે નેવિગેશન સેટેલાઇટ છે. અને આપણા માટે ખૂબ ગર્વની વાત છે કે આ ભારતના નેવિગેશન સેટેલાઇટ છે. ભારત પાસે હવે નેવિગેશન સેટેલાઇટ ઉપલબ્ધ છે. છેલ્લા દસ પંદર વર્ષથી આના ઉપર ઇસરો કાર્ય કરતું હતું અને આ સાત ઉપગ્રહ અલગ અલગ સમયે અલગ અલગ સરફેસ ઉપરથી અલગ અલગ જગ્યાએ આપણે સેટ કર્યા છે, જેથી કરીને હવે આપણી નેવિગેશન પ્રણાલી શરૂ થઈ ગઈ છે અને જેને નામ આપવામાં આવ્યું છે નાવિક. અને એનું સાચું નામ જે છે, જે ઇસરોએ આપ્યું છે, એ છે આઈઆરએનએસએસ, જેની માહિતી આપણે આગળ ઇસરોના લેક્ચરમાં લેવાના છીએ. પરંતુ આ ઉપગ્રહ આ રીતે પૃથ્વીની ઉપરની સરફેસ ઉપર, એટલે કે જે અલગ અલગ રીતે આઉટર સ્પેસ છે ત્યાં રાખવામાં આવેલા છે. તો આ પણ ઉપગ્રહ છે જેને આપણે નેવિગેશન સેટેલાઇટ કહી શકીએ છીએ.
ત્યાંથી આગળ જઈએ તો તારાઓને ગ્રહો અને ઉપગ્રહો, દરેક વખતે આની બહુ જ કન્ફ્યુઝન વિદ્યાર્થીઓને થતી હોય છે. આથી એક તફાવત સ્વરૂપે સમજાવવા માટે મેં પ્રયત્ન કર્યો છે કે તારાઓ અને ગ્રહ ઉપગ્રહમાં શું ફેરફાર છે. મેં હમણાં જ કહ્યું કે નરી આંખે જોઈ શકાતા ગ્રહો, પણ મેં કહ્યું કે જો તમે એને ઓળખી શકો તો, જો તમે એને સમજી શકો. બાકી તો આકાશમાં જ્યારે રાત્રિના સમયે સાંજ થાય પછી રાત થાય ને ત્યારે તમે જુઓ તમને બધા સ્ટાર જ દેખાય. આપણે કંઈક જો કેટલો ચમકતો તારો છે, ઓ આ કેવો પીળા કલરનો તારો દેખાય છે, ઓ આ રેડિશ ઉપર દેખાય છે, ઓ આ ઓરેન્જીસ ઉપર દેખાય છે, આ બ્લુ કલરનો તારો છે. બની શકે કદાચ ક્યારેક એ તારો નહીં પણ કોઈ ગ્રહ પણ હોઈ શકે છે. તો એને ઓળખવો કેમ, એની માહિતી આપણે સચોટ રીતે મેળવીએ. તો તારાની એક માહિતી આપણે સૂર્ય વખતે સમજીએ કે સૂર્ય એટલે ધગધગતો તાપનો ગોળો છે. સૂર્ય એટલે તો કે સ્વયં પ્રકાશિત છે. અને એના ઉપરથી જ માહિતી લઈએ કે દરેક તારાઓ સ્વયં પ્રકાશિત હોય છે. કેવા હોય છે? સ્વયં પ્રકાશિત. પરંતુ દરેક ગ્રહ અને ઉપગ્રહ ને પોતાનો પ્રકાશ નથી. બરોબર, આપણે ચંદ્રની વાત કરીએ, ચંદ્ર ખૂબ ચમકતો હોય છે, પૂનમના દિવસે કેટલો ચમકતો હોય, પણ પોતાનો પ્રકાશ નથી, એ પરપ્રકાશિત છે. પર એટલે બીજા દ્વારા પ્રકાશિત છે. મંગળ લાલ રંગનો ગ્રહ છે કે રાતા રંગનો છે, બરોબર? કે પછી શુક્રની વાત કરીએ, તેજસ્વી ગ્રહ છે. તો આ દરેક વસ્તુ એના પોતાના પ્રકાશમાંથી નહીં પણ પરપ્રકાશિત છે. પરપ્રકાશિત એટલે બીજા દ્વારા પ્રકાશિત છે. બીજા એટલે કોના દ્વારા પ્રકાશે છે? તો કે દરેક ગ્રહો અને ઉપગ્રહો એ સૂર્ય દ્વારા પ્રકાશે છે. આથી કહી શકાય કે દરેક ગ્રહો ઉપગ્રહો કેવા છે? પરપ્રકાશિત છે. અને કોના દ્વારા છે? તો કે સૂર્ય દ્વારા છે. બીજી મહત્વની વાત સમજીએ કે દરેક તારાઓનો પ્રકાશ જે છે કેવો છે? સ્થિર. દરેક તારાઓનો પ્રકાશ સ્થિર, કારણ કે પોતે સ્વયં પ્રકાશિત, આથી પ્રકાશ સ્થિર રહેશે, બરોબર? પરંતુ અહીં સ્થિર નથી. પરંતુ એવું કહી શકાય આના ઉપરથી કે તમે નાના હતા ત્યારે તમે એક પોયમ ભણ્યા છો. કઈ પોયમ યાદ આવે છે? Twinkle twinkle little star. હવે જો ટ્વિંકલ ટ્વિંકલ લિટલ સ્ટાર, એનો મતલબ કે નાનો તારો ઝબુક ઝબુક કરે છે. અહીંયા હું અટકીને તમને પૂછું કે જો તમે બધા તારાની આકૃતિ દોરાવવામાં આવે તો તારો કેવો હશે? તારાની આકૃતિ કેવી થશે? કોઈ કહી શકે મને? તો ઘણા તારાને આકૃતિ દોરે ને તો કેવી દોરે? આવી દોરે, જેને આપણે ઇંગ્લિશમાં શું કહીએ? સ્ટાર. હે ને? અલગ અલગ કોઈ ડેકોરેશન કરવાનું હોય તો સ્ટાર લગાડવામાં આવે, માર્કેટમાં પણ સ્ટાર મળે, દિવાળી પર લગાડવામાં આવે. તો સ્ટાર એટલે આપણા મગજમાં એક કોન્સેપ્ટ છે કે ભાઈ આવો ખૂણાવાળો સ્ટાર હોય. પરંતુ દરેક તારો, સૂર્ય શું આવો ખૂણાવાળો છે? નહીં ને? તો દરેક તારો, જે દરેક સ્ટાર છે એને એ ગોળ જ માનવામાં આવે છે, પરંતુ એનો પ્રકાશ સ્થિર નથી, કારણ કે સ્વયં પ્રકાશિત છે. આથી કરીને તે ઝબુક ઝબુક કરતો હોવાથી ટ્વિંકલ ટ્વિંકલ કરતો હોવાથી આપણને આ પ્રકારે દેખાય છે, બરોબર? એટલે કરીને જ્યારે માર્કેટમાં સ્ટારની ઇમેજ આવે તો જો ગોળો વેચવામાં આવે તો ન વેચાય અથવા સારો પણ ન લાગે, પરંતુ સ્ટાર આ રીતે રાખવામાં આવે તો એક સુંદર રચના દેખાય, કારણ કે આ દરેક તારાઓ આકાશમાં આપણે આ રીતે નિહાળતા હોઈએ છીએ. તો તારાનો પ્રકાશ સ્થિર હોતો નથી, કારણ કે સ્વયં પ્રકાશિત છે, પરંતુ ગ્રહ કે ઉપગ્રહનો પ્રકાશ હંમેશા સ્થિર હોય છે, કારણ કે તે પરપ્રકાશિત છે. ત્યાર પછીની વાત સમજીએ કે તારાઓ પોતાનું સ્થાન બદલતા નથી. ફરીથી મહત્વનું છે આ બ્રેકેટ એટલે કૌંસ, કે સૂર્યમંડળની સાપેક્ષ આ તારાઓ કે કહી શકાય પોતાનું સ્થાન બદલતા નથી, તે સ્થિર જ રહે છે, પરંતુ ગ્રહો કે ઉપગ્રહો પોતાનું સ્થાન બદલે છે. ચંદ્ર પોતાનું સ્થાન બદલે છે, મંગળ ક્યારેક દેખાય છે, ક્યારેક નથી દેખાતો. મેં તમને હમણાં નરી આંખે દેખાતા ગ્રહોમાં ગ્રહોની પરેડ વિશે વાત કરી કે આ દરેક વખતે જોઈ શકાતી નથી, કારણ કે પોતાનું સ્થાન બદલે છે, સૂર્યની આસપાસ નિશ્ચિત કક્ષામાં ગતિ કરે છે. આથી કહી શકાય કે પોતાનું સ્થાન બદલે છે. તો એક તફાવત દ્વારા આ મુદ્દાઓને સચોટ રીતે સમજાવવા માટે મેં તમારી સાથે આ મુદ્દો રાખ્યો હતો કે તારાઓની સાથે ગ્રહો અને ઉપગ્રહોને કઈ રીતે અલગ કરી શકાય. નેક્સ્ટ, ત્યાર પછી બ્રહ્માંડના સભ્યની વાત કરીએ તો એ છે ઉપગ્રહ પછીનો લઘુગ્રહ. અને આ લઘુગ્રહની માહિતી દ્વારા આપણે એ પણ સમજવાના છીએ કે શા માટે ગુરુ ગ્રહ અને શનિ ગ્રહના ઉપગ્રહમાં સતત વધારો જોવા મળે છે. તો આપણે સમજીએ લઘુગ્રહ કોને કહી શકાય. તો જ્યારે બ્રહ્માંડની ઉત્પત્તિ થઈ, બરોબર, એવું કહેવાય બિગ બેંગ થિયરી, એટલે બ્રહ્માંડનો મહાવિસ્ફોટ સિદ્ધાંત, કે કોઈ રીતે કોઈ વિસ્ફોટ થયો હશે. આ વિસ્ફોટ કોણે કર્યો, શું છે, સંશોધન શરૂ છે, પણ કોઈ રીતે કુદરતી વિસ્ફોટ થયો. અને જ્યારે કોઈ વિસ્ફોટ થાય, તમે સૌ જાણો છો કે દિવાળીના ફટાકડા ફોડતા હોય અને ત્યારે બોમ્બ ફોડવાનો હોય તો આપણે બધા શું કરીએ ભાઈ? તો કે બોમ્બ હોય અથવા કોઈ ફટાકડો એની ઉપર કંઈક ઢાંકી દઈએ, હે ને, કંઈક ઢાંકી દઈએ. ઢાંકી એટલે જ્યારે બોમ્બ ફૂટે ને તો એ ઉલળીને પાછળ આગળ વધે અને ક્યાંક કોકને લાગે કે આમ ઉછળે, ઊંચું બહુ જાય, તો આપણને બહુ આનંદ મળે, મળે ને આનંદ. અને આ જ આનંદ ઉપરથી સમજાવવાનું એ છે કે જ્યારે કોઈ વિસ્ફોટ થાય ત્યારે નજીકમાં રહેલી વસ્તુ દૂર ફેંકાઈ જાય છે. બ્રહ્માંડમાં વિસ્ફોટ વખતે પણ આવું જ કંઈક થયું હશે. અને આ વિસ્ફોટ વખતે જે ગ્રહ બની ગયા કે જે ગોળાકાર હતા, તારાઓની આસપાસ નિશ્ચિત કક્ષામાં ગોઠવાઈ ગયા, જે નિશ્ચિત આકાર ધરાવતા હતા, જેને આપણે ગ્રહનું બિરુદ આપ્યું, પરંતુ જે ગ્રહ બનવામાં નિષ્ફળ ગયા, જે નાના મોટા ખડકો એટલે પથ્થરો છે, જેને આપણે નામ આપ્યું લઘુ ગ્રહ. આ લઘુ ગ્રહ એ પણ એક સ્થાન ધરાવે છે અને દરેક પદાર્થને જેમ આપણે વાત થઈ અવકાશીય પદાર્થને સૂર્યનું ગુરુત્વાકર્ષણ બળ અસર કરે, તેવી રીતે લઘુગ્રહને પણ સૂર્યનું ગુરુત્વાકર્ષણ બળ અસર કરે છે. અને લઘુગ્રહ પણ સૂર્યની આસપાસ એક નિશ્ચિત કક્ષામાં, એક જગ્યા, એક સ્થાન પર એ ગતિ કરે છે, પરિક્રમણ કરે છે.
બરોબર? તો આપણે એ જ વાત સમજી રહ્યા છીએ કે ગ્રહ બનવામાં નિષ્ફળ ગયેલા નાના મોટા ખડકો એટલે છે લઘુગ્રહ. અને એનું સ્થાન ક્યાં આવેલું છે? એનું સ્થાન છે મંગળ અને ગુરુ ગ્રહ વચ્ચે. મંગળ અને ગુરુ ગ્રહ વચ્ચે પણ કહી શકાય એક પટ્ટા સ્વરૂપે આવેલા છે, લાઈક વન બેલ્ટ સ્વરૂપે આવેલા છે. અને તમને જાણીને અચરજ થશે કે વૈજ્ઞાનિકો માને છે કે આ લઘુગ્રહની સંખ્યા હાલમાં આશરે એક લાખ જેટલી છે. એક લાખ જેટલા લઘુગ્રહ મંગળ અને ગુરુગ્રહની વચ્ચે એક પટ્ટા સ્વરૂપે, પટ્ટા એટલે કે ત્યાં વચ્ચે જગ્યા નથી, આ રીતે પટ્ટા સ્વરૂપે આવેલા છે, લાઈક બેલ્ટ, એટલે એને ઇંગ્લિશમાં એસ્ટેરોઇડ બેલ્ટ તરીકે ઓળખવામાં આવે છે. અને ત્યાં નિશ્ચિત કક્ષામાં ગતિ કરે છે. આ ખડક નાના પણ હોઈ શકે, આ ખડક મોટા પણ હોઈ શકે. આથી નાના મોટા ખડકો પણ, ખડક એટલે એનો કોઈ આકાર ના હોય, અનિયમિત આકાર હોય, એટલે આપણે એને પથ્થર એટલે ખડક કહીએ છીએ. અને મહત્વનું વાત કે આને કારણે ગુરુ ગ્રહ તો કે સૌથી પ્રબળ ગુરુત્વાકર્ષણ બળ ધરાવે, બીજા નંબરે તો કે શનિ ધરાવે. અને આ જ લઘુગ્રહના પટ્ટામાંથી કોઈ ખડકો ગુરુ અને શનિના ગુરુત્વાકર્ષણમાં ખેંચાય અને ગુરુની આસપાસ નિશ્ચિત કક્ષામાં પરિક્રમણ કરવા માંડે અને આ સતત નિશ્ચિત કક્ષામાં પરિક્રમણ કરે તો ઘણી વખતે આપણને ઉપગ્રહ તરીકે દેખાય. આથી આના ઉપગ્રહની સંખ્યામાં એટલે ગુરુ અને શનિના ઉપગ્રહની સંખ્યામાં વધારો જોવા મળે છે. હમણાં હું તમને એ આગળ લઘુગ્રહના ફોટા બતાવીશ એટલે તમને ખ્યાલ આવશે. આવા જ લઘુગ્રહો બહુ વિશાળ કદના છે. તમે ક્યારેક મીડિયામાં કે છાપામાં વાંચતા હશો ન્યૂઝપેપરના માધ્યમથી કે આ લઘુગ્રહ પૃથ્વી નજીક આવી રહ્યો છે, પૃથ્વીથી અથડાઈ શકે છે, આ એસ્ટેરોઇડ, આવું ઇંગ્લિશમાં એસ્ટેરોઇડ શબ્દ વાપર્યો હોય, પણ હજી સુધી આવા અલગ અલગ અફવાઓ પણ ફેલાય, ક્યારેક સાચું પણ હોય, પણ આવી રીતે પૃથ્વી સાથે અથડાઈને બહુ મોટો વિસ્ફોટ થયો હોય કે ક્યાંય નુકસાન થઈ હોય એવું ક્યાંય જાણવા મળ્યું નથી. આવું થાય તો અલગ અલગ સંસ્થાઓ એની માહિતી એ સચોટ રીતે સૌથી પહેલા ઓફિશિયલ ચેનલથી એ પ્રસારિત કરતા હોય છે, પરંતુ આવું હજી સુધી થયું નથી. પણ આ લઘુગ્રહ છે કે જેની સંખ્યા બહુ વધારે છે અને લઘુગ્રહ ઉપરથી જ આપણે એક અગત્યની માહિતી આગળના મુદ્દા પર લેવાના છીએ. પરંતુ એ પહેલા મેં તમને કહ્યું એ વસ્તુ આપણે જોઈએ. આ લઘુગ્રહના ફોટોગ્રાફ છે, જસ્ટ સી it. જો આ લઘુગ્રહ તો આમ ચંદ્ર જેવો જ લાગે, પણ જો આમ જોશો તમને ખ્યાલ આવશે કે ખડક જ છે, પથ્થર છે, ચંદ્ર નથી, ચંદ્ર જેવો નથી, અનિયમિત છે. જો આમ તો બોર્ડર જોશો ને તો ખ્યાલ આવશે કે એક્ઝેક્ટ ગોળ નથી, દૂરથી ગોળ દેખાય. આ જો પથ્થર જ છે, છે ને? નેક્સ્ટ આ જો પથ્થર જ છે અને આ પણ પથ્થર જ છે. પણ આ લઘુગ્રહના કદ એ ઘણા મોટા હોઈ શકે છે, ઘણા મોટા, એક હોલ જેટલા પણ મોટા, એક મોટી બિલ્ડિંગ જેટલા પણ મોટા. કારણ કે બિલ્ડિંગ કદાચ બહુ મોટી હોય, જસ્ટ એક્ઝામ્પલ દસ માળની બિલ્ડિંગ જેટલી મોટી હોય તો એ ગ્રહની સરખામણીએ તો બહુ નાનું છે. આપણે વાત કરીએ ને પૃથ્વીનો જે વ્યાસ છે કેટલો છે, બાર હજાર સાતસો છપ્પન કિલોમીટર, એની સામે તો કંઈ નથી આ. તો એનાથી પણ વિશાળ એટલે કે આજે દેખાડ્યા છે એનાથી પણ વિશાળ લઘુગ્રહ હોઈ શકે છે એવું વૈજ્ઞાનિકો માની રહ્યા છે. અને આ લઘુગ્રહ એ મેં કહ્યું કે ગુરુ કે શનિની આસપાસ ગોઠવાય તો ઘણી વખત એને વૈજ્ઞાનિકો કોઈ ઓબ્ઝર્વેશન કરે તો એને ઉપગ્રહ તરીકે માની લે, પરંતુ પૃથ્વીની ગુરુત્વાકર્ષણને કારણે શું નજીક આવી શકે? શું પૃથ્વીનું પણ ગુરુત્વાકર્ષણ છે અને એની સરફેસમાં નજીક આવે? જસ્ટ કે આ આપણી પૃથ્વી હોય તો શું આ લઘુગ્રહ એ અહીંયા નજીક આવી શકે? કારણ કે પૃથ્વી પણ નજીક જ છે ને, મંગળ પછી પૃથ્વી, આપણે વાત વિચારીએ તો શનિ સુધી જાય તો અહીંયા પણ આવી શકે, ઇફેક્ટ થતી હશે. અને મંગળ ગુરુત્વાકર્ષણ બળ પણ હોય તો એ પણ થઈ શકે. તો એ તથ્ય વિચારી શકાતું નથી, પણ છતાં ઘણા વૈજ્ઞાનિકોએ અલગ અલગ સંશોધનના આધારે કંઈક સાબિત કર્યું છે, જેની વાત આપણે આગળના લેક્ચરમાં લેવાના છીએ. તો આગળનો લેક્ચર આનાથી પણ વધારે રસપ્રદ થવાનો છે કે શું લઘુગ્રહ પૃથ્વીના વાતાવરણમાં આવે તો શું થતું હશે, શું અથડાતો હશે, કોઈ જગ્યાએ મોટો ખાડો પડતો હશે, કોઈ ઉપર પડતો હશે, શું થતું હશે, એની વાત આપણે આગળના લેક્ચરમાં લેશું. ખાસ આજે જે ભણ્યા છે એનું ખાસ એ વાંચન કરી યાદ રાખજો, નોટ્સ બનાવજો, એટલે આપણને કામ આવી શકે. આપ સૌનો ખૂબ આભાર.